મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube ચેનલ ક્રેઝી ડીજેમાં. મિત્રો, દીકરાના દીકરાની વહુ બાને પૂછે છે કે આ ઘાઘરો કોનો છે? દીકરાના દીકરાની વહુને બધી જ ખબર હોવા છતાં બાને પૂછે છે, શા માટે? કેમ કે તેમને બાની સાથે રમૂજ કરવાની ખૂબ જ મજા આવે છે અને બા જે કંઈ પણ શબ્દ બોલે એ પોતાના દિલ પર લેતી નથી અને તેમને ખોટું નથી લાગતું. અને અત્યારના સમયમાં આપણે જોઈએ તો આપણા ગૌઢા સાસુ હોય કે સસરા હોય કે પછી પોતાના સાસુ સસરા હોય, તેમના પણ મોઢા આપણે બોલાવતા નથી. તો આ બંને પાત્રોમાંથી મિત્રો કંઈક શીખવા જેવું છે ને, એટલે જ હું આ વિડીયા બનાવું છું. બાકી આ વિડીયામાંથી મને કમાવાનો બિલકુલ ઉદ્દેશ નથી. આ વિડીયો તમે ખાસ જોજો અને આમાંથી કંઈક શીખ લઈને જજો. અને ખરેખર જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં નવા મહેમાન આવ્યા હોવ તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. નિહાળો આગળનો ઓડિયો.
જમાનાની.
હા, તો એમ કહું છું કે હવે તમને કાંઈ યાદ નથી રહેતું.
પણ એમ નહીં, ભલે નહીં, ઈ નો યાદ રે.
આ નથી યાદ રહેતું, કાંઈ યાદ જ નથી રહેતું તમને.
કઈ બે વાર ન હું નાવા ગઈ હું.
કાંઈ નહીં, તમે મારું નહીં જ માનો.
કીધું એટલે કે તક કે તમારો ઘાઘરો મને નહીં.
અને આ છે ને અહીંયા ગાડી ઉપર ન સુકવવાનું હોય, અંદર સુકવવાનું હોય, પાછળ વાળામાં. લાવો સુકવી દઉં, અહીંયા થોડું સુકાય.
આ તો હું હજી તો લઈને નથી ગઈ બહાર.
અને આમ Baar તડકે બેસાય શિયાળામાં.
મેં તો જો હવારમાં હું વેલો નાયો તો નથી હુકાઈ ગયો છે, ના તો જલ્દી રહ કે સામે.
કાંઈ નહીં, અહીંયા Baar તડકે બેહાય, ત્યાં સુકવી દ્યો તડકે.
હે?
આમ તડકો છે ને.
ઈ તો અહીંયા બાયને હુકાઈ જાય.
એમ નહીં, તડકે બેસો.
તો ત્યાં બાયને નથી હુકવવો, પછી કે ઓલી ઓલી તાણી વહી જાય, ઓલી ઓલી તાણી વહી જાય.
તમારી વસ્તુ કોઈ નો લે.
મારે કાંઈ નથી, વસ્તુ લેવા હારું હોય ઉમણી થી ઉમણી નાખી દે એમ હું.
તો
હા,
કોઈ તમારી વસ્તુ નો નાખે.
હુકવવા હોય ને એને એટલે તાણો છે કે આટલો સિરાઈ ગયો છે.
કોઈ તાણો? વહુએ? વહુ જ ગાંડી રહી ને.
મેં તાણ્યો.
એમ નહીં, વહુ જ ગાંડી છે ને.
કોઈનો વાત જ દઉં, મેં તાણ્યો.